આટલીક દળી ને હીરે તે જડી, દિવસે ખોવાણી ને રાત્રે જડી.
જો,
આજનો સવાલ છે, આટલીક દળી ને હીરે તે જડી, દિવસે ખોવાણી તે રાત્રે જડી.
એમની તને જરાય એવું નથી થતું કે મારી ફ્રેન્ડ આવી હોય તો અમને બેને થોડો ટાઈમ સ્પેન્ડ કરવા દેવાય?
આ તો તમે વાતુના ગપાટા મારતા હતા, મેં કીધું લાવો એક વાત હું મૂકી દઉં. આટલીક તે દળી હીરે તે જડી, દિવસે ખોવાણી ને રાત્રે જડી. હાલ મેગી.
એટલી દડી.
આટલી દળી દિવસે ખોવાઈ જાય, રાતે મળી જાય.
હા હા, દિવસે ખોવાણી ને રાત્રે તે જડી.
રાતે તો ન દેખાતું હોય તો રાતે કેમ મળી
હમ
અને એ પાછી દડી ને પાછી રાતના જ મળે એવી.
જાય?
હમ તમે સવાલની અંદર જવાબ છે રાતે જડી એવું છો, રાત્રે જડી નહીં, રાતે જડી.
રાતે
જડી
દિવસે ખોવાણી ને રાત્રે જડી.
છડી,
જડી
હમ
છડી.
જાદુની છડી.
છડી નહીં, જડી. હાલો,
અરે બહુ
રાત્રે ખોવાઈ જાય ને રાતના મળી જાય ને
ટફ છે, ટફ
હમ
દિવસે ખોવાઈ.
ક્વેશ્ચન છે બહુ.
ટફ.
ક્લુ આપ.
ક્લુ આપી દો. હાલો, આટલી તે દડી હીરે તે જડી, દિવસે ખોવાણીને રાત્રે જડી.
યસ,
હવે આ સવાલ જ એવો છે કે એની અંદર એનો જવાબ છુપાયેલો છે. ખાસ કરીને આ છે ને જૂના જમાનાના ઉખાણા છે. તમને એટલું કહી શકું કે કદાચ સિટીની અંદરથી આપણે એને ન જોઈ શકીએ.
હે,
સિટીની અંદરથી ન જોઈ શકીએ આપણે એને. શહેરમાં હોય ને તો ન જોઈ શકીએ.
કુછ ભી.
લે
અરે આવ તો બહુ
કુછ ભી. અને દોસ્તો, તમને આનો આન્સર ખબર પડી ગઈ તો નીચે કોમેન્ટ કરીને જણાવી દો. ખાસ કરીને તમે અમારા પેજ પર નવા હોય તો પેજને ફોલો કરી લેજો, કેમ કે તમને આવા નવા નવા ઉખાણામાં મળવાના છે.
એટલે નહીં આવવા દઈએ આપણે હોય.
અને ખાસ કરીને જે લોકો શેર કરશે વિડીયોને અને પેજને ફોલો કરેલ હશે અને હંડ્રેડ રૂપીસનું ઇનામ આપણે આપવાનું છે.
કાંઈ નહીં, આપણે નથી કઈ.
જે તમે ફોલો કરશો તો તમને સ્ટોરીમાં દેખાશે કે કેને કેને આપણે હંડ્રેડ રૂપીસ આપીએ છીએ. તો સ્ટોરીમાં તમે જોઈ શકો છો nirsnishavlog આ ડિસ્પ્લે પર તમને દેખાશે, એને જ તમારે ફોલો કરવાનું છે.
હા હા,
હાલો દોસ્તો, આટલી તે જડીને આટલી તે દડીને હીરે તે જડી, દિવસે ખોવાણીને રાત્રે મળી. હાલો, વાત
અમારે કંઈક તારા ક્વેશ્ચન આન્સર નથી આપવા, અમારે અમારે વાતો કરવી હોય.
બહુ આવા હાર્ડ ક્વેશ્ચન પૂછો.
તમારે તમારે હવે એક એવો સવાલ તમને કહી તો દીધું, એક એનો હિન્ટ તો આપી કે એ વસ્તુ જે છે સિટીમાંથી ના દેખાય.
પણ તો આપણે તો રાજકોટમાં છીએ, તો આપણને કેમ દેખાય આપણે?
દેખાય, હાલો એમ દેખાય પણ બહુ ઓછું દેખાય, આમ ફૂલ ના દેખાય.
તો હમણાં કહેશ ને કે સિટીમાંથી ન દેખાય.
હા સોરી, હાલો સિટીમાંથી દેખાય પણ ઓછું દેખાય. હાલ મેગી,
હમ
નથી ખબર પડતી તને? નથી ખબર પડતી? અરે રે, શું થાય, તમે જનરલ નોલેજ ભણ્યા નથી લાગતા તમે બે. હાવ નથી ભણ્યા?
અમે આવી વાત જ કરી રાખ્યા ક્લાસમાં.
ક્લાસમાં વાતો જ કરી રહ્યા, જનરલ નોલેજ કાંઈ તમે જાણ્યું નહીં ને. આટલા દિવસો અમારે જોવા પડે છે કે આટલી તે દડી હીરે તે જડી, દિવસે ખોવાણી ને રાત્રે જડીએ. તમે આ સમજો ને તો તમને ઈઝીલી સમજાઈ જાય એમ છે.
ચાલો, ઓલી ગાંડી દડી આમ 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 કરતા
ગાંડી દડી, ગાંડી દડી, ગાંડી દડી એનો જવાબ નથી.
એમાં ધૂળ ભરી હોય, ખબર?
હા આપણે રમતા.
હા, ગાંડી દડી નથી એનો જવાબ. હાલો તમને કહી દો, બહુ તમારું મગજ નથી ખાલી કરવું, મારું મગજ આમાં નહીતર ખાલી થઈ જશે. એનો જવાબ છે તારા, તારા મંડળ.
તારા.
હા, આટલી તે દડી, આ દડી આમ તમે જોવો તો હીરે તે જડી.
સિતારા. અચ્છા, આમ આકાશ એટલે
હા, દડી
હા,
ઈ
અને
દિવસે ખોવાઈ જાય
દડી તો નાની હોય, આકાશ તો કેવડું મોટું હોય.
હીરાથી.
અને દિવસે ખોવાઈ જાય, રાત્રે જડી જાય. શું કામ? કેમ કે રાત્રે આપણે
રાતે સ્ટાર્સ આવી જાય.
સ્ટાર દેખાય.
હા, તો પછી દોસ્તો તમને આનો આન્સર ખબર હતી કે નહીં નીચે કોમેન્ટ કરીને જણાવો અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
બાય.